અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ.
પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે પંચ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનો ધર્મમય માહોલમાં સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. પાલખી યાત્રા અને શંખ યાત્રા સાથે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને જય અંબેના જયઘોષ સાથે પરિક્રમા પથ પર તમામ માઈ ભક્તોએ પ્રયાણ કર્યું હતું. એક જન્મમાં એક સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભો અને પરિક્રમાના અવસરનો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો મનોરથ સાકાર થયો તેવું પરબતભાઈ પટેલ સાંસદશ્રીએ જણાવ્યું હતું. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે, જેના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત સાંસદ પરબતભાઈ પટેલ, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી મંદિરના વહીવટદાર સિદ્ધિ વર્મા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ભક્તિસભર માહોલમાં શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ તકે સાંસદે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં ભારત એકમાત્ર એવો દેશ છે જેની પાસે સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો છે. એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ એ આપણો ધાર્મિક ઉત્સવ છે. વહીવટી તંત્ર દ્વારા યાત્રિકો માટે પાંચ દિવસ સુધી સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યાત્રિકોને લઈ જવા અને ઘર સુધી હેમખેમ પહોંચાડવાની પણ વ્યવસ્થા કરાઈ છે. મંદિરો એ આપણી આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર છે. અંબાજીમાં દર વર્ષે લાખો માઈ ભક્તો દર્શનાર્થે આવે છે અને પોતાના મનોરથ પૂર્ણ કરે છે. વધુમાં સાંસદે જણાવ્યું કે આ યાત્રામાં કોઈને તકલીફ ન પડે એ પ્રકારની તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પ્રસંગે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જણાવ્યું કે પાંચ દિવસીય આ મહોત્સવમાં શ્રદ્ધાળુઓની આસ્થા જળવાઈ રહે અને તેમને યાત્રાની દિવ્ય અનુભૂતિ થાય એ પ્રકારે સુવિધા ઊભી કરવામાં આવી છે. જેમાં પ્રથમ દિવસે પાલખી યાત્રા, શંખનાદ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો, જ્યારે આગામી દિવસોમાં પાદુકા યાત્રા, ચામર યાત્રા, ધ્વજા યાત્રા, મશાલ યાત્રા, ત્રિશુલ યાત્રા અને જ્યોત યાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું છે.